હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં મજા. સ્વાગત છે તમારું મારું દેશી વ્લોગમાં. તો અમારા વિડીયોમાં જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આજે આપણે બનાવવાનું છે વરજાળિયા રીંગણાનું શાક. તો કેવી રીતે બનાવવી, તો બન્યા રહેજો અમારી સાથે, તમને પૂરી રીત બતાવશું. તો મિત્રો, આજે આપણે બનાવવાનું છે વરજાળિયા રીંગણાનું શાક. તો વરજાળિયા રીંગણાનું શાક કેવી રીતે બને એ તમને બધું બતાવીશ ને પહેલે પહેલેથી લઈને ઠેઠ આપણે છેલ્લે સુધી કેવી રીતે બને તમને બતાવીશ. તો અત્યારે શરૂઆત થઈ ગઈ છે, તો તમને શરૂઆત બતાવું. તો ચાલો મિત્રો, આપણે જો રીંગણા આવી ગયા છે અને કટિંગ થઈ ગયું છે અને આપણે આખા રીંગણાનું જેવી રીતે શાક બનાવો ને પહેલાં એવી જ રીતે કટિંગ કરી નાખવાનું છે. અને આ ટમેટાં છે, ટમેટાને પણ આપણે ભરવાના છે, મરચાં ભરવાના છે, પછી જે આ ટિંડોરા છે એ ટિંડોરા પણ એમાં નાખવાના છે. અને આપણે આ લસણ છે, આખું લસણ છે, આખું આખું લસણ નાખી દેવાનું છે. અને આપણે જે ભરવાનો છે એ મસાલો બધો આવી ગયો છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે, તમને ઠેઠ આપણે આખા વિડીયોમાં જોજો, તમને આખી રીત બનાવીશ અને કેવી રીતે બને તે તમને હું જણાવીશ. તો મિત્રો, આપણે જે વરજાળિયા રીંગણાનું શાક બનાવવાનું છે તે આપણે બધું તૈયાર થઈ ગયું છે અને ભરાઈને ટમેટાં ભરાઈ ગયા છે. અને હવે જે આપણે આ બાઉલ છે એમાં આપણે ગોઠવી નાખવાનું છે, એટલે આપણે પછી એને ચૂલે મૂકી દેવાનું છે. તો આ રીંગણા આપણે પહેલાં ગોઠવી નાખવી. પહેલાં બધા રીંગણા લઈ લેવાના છે અને પછી બધા આપણે ટમેટાં ગોઠવી દેવું. ટમેટાં બધા આમ ઊભા રાખવી એટલે કાંઈ ઓલું થઈ ન જાય કાં.
હમ હા, તો એવું થતું છે.
આવી રીતે મિત્રો આપણે ગોઠવવાનું રહે છે. આવી રીતે ગોઠવીને પછી જે આપણે હમણાં ચૂલામાં મૂકી દઈએ એ તમને હમણાં બતાવું. અને હવે ટિંડોરા મરચાં છે એ મૂકી દો. તો હવે જે આપણે આ આખું લહણ પડ્યું છે, આખું લહણ આમના જ આપણે મૂકી દેવાનું છે. તો મિત્રો, આપણે આવી રીતે બધું ગોઠવવાનું રહેશે અને પછી હવે આપણે વરજાળ ઉપર ચડવા મૂકી દેવાનું છે. તો મિત્રો, હવે આપણે ચૂલા ઉપર મૂકી દીધું છે. આવી રીતે એને મૂકી દેવાનું છે. હેઠે આપણે બે ઈંટના કટકા મૂક્યા છે અને પાણી નાખ્યું છે. તો હવે એને આપણે વરજાળ ઉપર ચડવા મૂકી દીધું છે. હવે આપણે વરાળ ઉપર ચડવા મૂકી દીધું છે અને માથે આપણે કાથરોટ ઢાંકી દીધી છે. એની ઉપર આપણે મૂકી દઈએ વજન, એટલે આપણે વરાળ ભરાઈ જાય એટલે આપણે ઊંચું ન થઈ જાય કાથરોટ, એ માટે વજન થોડોક મૂકી દેવાનો. તો અમારે ગમે એની મીટિંગ પાર્ટી હોય અને એમાં બધાથી રોવરાવતી વસ્તુ હોય ને તો એ આ એક આ છે ડુંગળી.
બધાને ગૌરવ.
એ ડુંગળી અમારે ખમણવા કોઈ રાજી ન હોય આ ભાઈ સિવા.
તો અત્યારે અમારા આ ભાઈ બહાર ગયેલા હતા અને અત્યારે હવે રીંગણાનું શાક ખાવા જો ચાલુ વરસાદે ટોપો પહેરી.
એટલે વરસાદ કેવો હતો?
કેવો હતો વરસાદ?
વરસાદ એટલે નદી નાળા આવ્યો એવો.
જો ચાલુ વરસાદે આવી ગયા છે હવે તો રેનકોટ કાઢીને ઉતારીને આવો.
હાલો તો આગળ આવ્યા પાછા.
હા મિત્રો, આપણું વરજાળિયાનું હવે જે આપણે મૂક્યું હતું વરજાળ ઉપર રીંગણા અને ટમેટાની, હવે થઈ ગયું છે તૈયાર.
જોઈ લે.
હાલો, હવે ઉતારી લઈએ અને આપણે થઈ ગયું છે તૈયાર. હવે મિત્રો, આપણે વરજાળિયું આપણે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ખાલી એનો વઘાર કરવાનો બાકી છે, તો વઘાર કરી નાખવી.
હું કેટલો
હવે વઘાર કરવા રસોઈયા ભાઈ આપણે બાકાજી કે મળ્યા છે બોલાવવા. તો ફાઇનલી મિત્રો, હવે આપણું તૈયાર થઈ ગયું છે વરજાળિયું શાક થઈ ગયું છે હવે તૈયાર. આપણે સ્વાદિષ્ટ એકદમ. હવે કેવો ટેસ્ટ આવે એ હમણાં આપણે પૂછી જોવી. તો મિત્રો, હવે આપણે જમવા બેસી ગયા છે. વરજાળિયા શાકનો ટેસ્ટ લેવા કેવો ટેસ્ટ છે હમણાં આપણે બધાને થાળીમાં આપી દઈએ, પછી આપણે પૂછવી. તો અત્યારે આપણે ચાલુ છે થાળીમાં આપણે દેવાનું કામકાજ.
બસ રીંગણું એક જ દેજો. ટમાટર ટમાટર
આપણા બધા મિત્રો આવી ગયા છે.
ના, ખાલી લહણ નાનું નાખજો. મરચું.
તો આ બધા મિત્રો હવે આપણે આવી ગયા છે આપણે વરજાળીયા શાકનો ટેસ્ટ લેવા. તો હવે આપણું વરજાળિયું શાક તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે ટેસ્ટ પૂછવી કેવો ટેસ્ટ બન્યો.
શાક કરવાનું છે ને બાપુ?
તો ભાઈ, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
જબરદસ્ત.
જબરદસ્ત, સારો છે. અને એના રસોઈ આપણે આ છે હો ભાઈ,
હાલો લસણ ખાવા.
લસણ પલ્લીને આવ્યા હતા એ ભાઈ, જો ઓલા રેનકોટ વાળા.
પલ્લી રહ્યો છે ને.
ને અમારા ડૉક્ટર સાહેબ છે ને આપણે આ રસોઈયા બીજા છે અને આ એમ પહોંચે.
આઈ એમ પહોંચે.
તો મિત્રો, કેવું લાગ્યું તમને અમારા વરજાળિયા રીંગણાનું શાક? તો કોમેન્ટમાં કહી દેજો ને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.